રાધનપુરથી પાટણ બાયપાસ માર્ગની હાલત બિસ્માર બની છે. રાધનપુરના સિનાડ ગામનો સર્વિસ રોડની હાલત બિસ્માર છે. સર્વિસ રોડ પર મસમોટા ખાડાથી વાહન ચાલકો પરેશાન બન્યા છે. બનાસ નદી બ્રિજ પર ભારે વાહન ચાલકોને પ્રતિબંધ અપાતા ભારે વાહન ચાલકો સર્વિસ રોડ પરથી પસાર થઈ રહ્યા છે. સર્વિસ રોડ પર ઢીચણ સમા ખાડાઓથી વાહન ચાલકોને ભારે હાલાકી થઈ રહી છે. સ્થાનિકોએ જણાવ્યું છે કે ઢીચણ સમા ખાડાઓમાં બાઇક ચાલકો ખાડામાં પટકાય છે, જેથી ઈજાઓ પહોંચે છે.
સિનાડથી બાયપાસ પાટણ જવાનો રસ્તો છે એટલો બધો ખરાબ થઈ ગયો છે કે અત્યારે મોટા સાધનો, હાઈવેના સાધનો સીધા પાટણથી શોર્ટકટમાં હારીજ રસ્તે નીકળે છે. તો અમારે 30થી 35 ગામ જોડાયેલા છે. તો અત્યારે એટલા મોટા મોટા ખાડા પડ્યા છે ને, તો લગભગ ઘણા લોકો બાઇક લઈને પડી પણ ગયા છે. તો સરકારને મારી વિનંતી છે કે તાત્કાલિક ધોરણે સિનાડથી પાટણ રસ્તો જતો બાયપાસ કહેવાય રસ્તો એ અત્યારે બહુ ખરાબ છે, આની નોંધ લઈને તાત્કાલિક આ રોડનું કામ ચાલુ કરે તો કોઈ જાનહાની ના થાય એવી મારી ખાસ વિનંતી સરકારશ્રીને.
ગાડાભાઈ છે, આ રોડ પાટણથી રાધનપુરને જોડતો રોડ છે અને અહીંયા મોટા મોટા ખાડા પડ્યા છે. અહીંયા રોજથી એકથી બે જણ બાઇકવાળા તો પડે જ છે, અવશ્ય પડે છે, પડે છે ને પડે જ છે, બરોબર. એટલે તાત્કાલિક આ રોડનું કામકાજ કરો. અને અહીંયા અમારા રોડ આવેલા છે, રોડમાંથી અમારા ઘર આવેલા છે, અહીંયા અમારા બાળ બચ્ચા નીકળે છે, એમના જાનહાન થવાની બહુ સંભાવના રહે છે. એવી અમારી વિનંતી છે કે આ રોડનું કામકાજ.